એનો પગ આવે આડો.
વંદે માતરમ, ભારત માતા કી જય. આ ગરવી ગુજરાતમાં હું આપનો કાંતિ સતાસિયા. ગુજરાત સરકાર અને ભારત સરકાર અત્યારે વાતો કરે છે સ્વદેશીની, કે સ્વદેશી અપનાવો. બહુ સાચી વાત છે. આ ભારતને બચાવવું હોય તો સ્વદેશી વસ્તુ અપનાવવી પડે. પણ આ ગુજરાત સરકાર ને ભારત સરકાર પામ તેલ જે આયાત કરે છે એ તો મલેશિયાનું પામ તેલ આવે છે. તો પહેલાં તો પામ તેલની આયાત તમે બંધ કરો, સ્વદેશીની વાતો પછી કરો. આ પામ આ પામ તેલ આયાત કરી ખેડૂતોને ઘોર ખોદી નાખી છે. એપીએમસીની અંદર, માર્કેટિંગ યાર્ડોની અંદર મગફળી અત્યારે સાડા ચારસો પાંચસો રૂપિયાથી નવસો રૂપિયા લગી મગફળી વેચાય છે. કોઈ મગફળીનો ધણી નથી, કોઈ ભાવ પૂછતું નથી. હમણાં લાભ પાંચમથી ટેકાના ભાવથી ખરીદી ચાલુ થાય, સરકારના કોઈ પરિપત્ર નથી. અટાણે જે વિડીયોના માધ્યમથી જે મેસેજો વોટ્સએપ ગ્રુપમાં ફરે છે કે ભાઈ શિતરમણ લેવાના છે, પણ સરકારે કોઈ સ્પષ્ટતા નથી કરી. ખરેખર ગુજરાત સરકારે, કૃષિ વિભાગે આની સ્પષ્ટતા કરવી જોઈએ કે અમે ખેડૂતનો માલ એટલો લેવો કે એટલી આટલી ખરીદી કરીશું. શિતરમણની વાતો હાલે છે, તો તમે સ્પષ્ટતા કરો, સ્વદેશીની વાતો પછી કરો. પેલા પામ તેલ આયાત છે એ બંધ કરો. કપાસની અંદર તમે આયાત કપાસમાં ડ્યુટી નાબૂદ કરી છે અમેરિકાના કપાસમાં, તો અમેરિકાનો કપાસ અહીંયા આયાત થાય અને એ કપાસના કપડાં અહીંયા પહેરશે તો એમાં સ્વદેશીની વાત ક્યારે? અટાણે ઓનલાઈન જે બધું મગાવે છે, આયાત કરે છે, તમે બંધ કરો. સો સબળ બધું વસ્તુ બંધ કરાવો અને સ્વદેશી અપનાવવાની પહેલાં તો સરકાર આયાતી બધું વસ્તુ બંધ કરે, પછી સ્વદેશીની શિખામણ આપે એવી વિનંતી અપીલ કરું, વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. મારા જિલ્લાના પ્રમુખ છે નિકુંજભાઈ સાવલિયા પણ થોડુંક બોલશે સ્વદેશી વિશે.
સ્વદેશી એટલે આપણને ગાંધીજી યાદ આવે કે ગાંધીજી બેરિસ્ટર હોવા છતાંય એણે ખાદીથી વણેલ કપડામાં પોતાની જિંદગી આખી કાઢી. અંગ ઢકાય એટલું જ એણે હોય અને એ પાછું વણેલું, પોતાને જાતે વણેલું અથવા એની સાથે જોડાયેલા લોકો. બીજી બાજુ આ સરકાર કપાસ આયાત કરે છે તો સ્થાનિક ખેડૂતોને અન્યાય કરી અને કપાસ આયાત કરે છે. કાંતિભાઈએ કીધું એમ એ કપાસના કપડાં આપણે પહેરીશું અને પાછા આ સરકાર પીપુડી વગાડે છે સ્વદેશી. સ્વદેશી એટલે ખરેખર શું કે અહીંયા જ ઉત્પાદન થતું હોય, એનું રો મટીરિયલ અહીંનું જ હોય, એમાંથી બનતી વસ્તુ એટલે સ્વદેશી. સ્વદેશીનો ફાયદો એક એ છે કે સ્વદેશી જો અહીંયા ઉત્પાદન કરવામાં આવે ને સ્વદેશીનો એજન્ડા ફૂલફિલ કરવામાં આવે તો નાનેથી લઈને મોટે સુધી તમામ લોકોને રોજગાર મળી શકે. પણ આ આંધળી મૂંગી અને બેરી સરકાર અમેરિકાના રાષ્ટ્રપતિના દબાવમાં આવે અથવા કોઈ બીજી બીજા દેશના સરકારના દબાવમાં આવી અને આપણો ટેરિફ ઘટાડી નાખે અને ત્યાંના ટેરિફમાં વધી જાય તો કંઈ બોલતી નથી. અમેરિકા છે, આજના પેપરમાં જ છે કે પાછો ટેરિફ વધારવા જઈ રહી છે અમુક વસ્તુ ઉપર, દવાઓ, ફાર્માની એની બધી. તો હું કહું, આ સરકાર બાયુની જેમ બંગડી પહેરીને કેમ બેઠી છે? આ જ નેતા એમ કહેતા બે હજાર ચૌદ પહેલા કે આપણે ઇન્ટરનેશનલ પ્રેશર પેદા કરી શકીએ, સવા સો કરોડની વસ્તી છે, તો અત્યારે એકસો ચાલીસ કરોડ ઉપર થયા, તો તમે કેમ પ્રેશર પેદા નથી કરી શકતા? ચાઇના પાસે શીખવા જેવી વસ્તુ છે, ભલે આપણું દુશ્મન રહ્યું, એણે એવું પ્રેશર પેદા કર્યું છે અને પોતાનું ચાઇનીઝ પ્રોડક્ટ એવી છે કે આજે એક દેશની એના વગર નથી ચાલતું, તો આપણે કેમ ના કરી શકીએ? પણ મેલી મુરાદની આ સરકાર અને એની સાથે મળેલું આ તંત્ર, આ બધાની મુરાદોથી ક્યારેય મને નથી લાગતું કે સ્વદેશી અભિયાન છે એ સક્સેસ થાય. ખાલી આ સરકારને બણગા ફૂંકવા છે, તાઇફા કરવા છે. જેમ જીએસટી બચતના અત્યારે તાઇફાઓ અત્યાર સુધી લૂંટ્યું અને હવે તાઇફા. આ તો કેવું છે કે હું તમને લૂંટી લઉં એટલે તમે શું કહેવાય હાવ ભિખારી થઈ જાઓ, એટલે હું તમને ટુકડો નાખું એટલે તમે ખુશ થઈ જાય, હા આપણે ભિખારી થઈ ગયા હતા સરકારે. પણ તમને ભિખારી બનાવનાર કોણ છે? આ જ સરકાર છે. મોંઘવારી વધારનાર કોણ છે? તો આ જ સરકાર છે. અને કે હવે કહે છે ઘટે ઘટે, તો ઘટાડાના તાઇફા ન હોય. આ કોંગ્રેસે જીએસટી નહોતું લાગુ કર્યું, ભાજપે જ લાગુ કર્યું હતું, એણે જ લૂંટ્યા હતા અને હવે એ ઘટાડ્યું છે. તો એમાં કાંઈ એણે તીર નથી મારી દીધું. અત્યાર સુધી લૂંટ્યા ને એની માફી માગવી જોઈએ સરકારે અને કહેવું જોઈએ કે ભાઈ અમારી અનઆવડતને લીધે અત્યાર સુધી લૂંટ્યા, હવે અમે માફી માગીએ છીએ, હવે આ જીએસટીનો દર ઘટાડ્યો છે તો આપ સૌને રાહત થશે. પણ નહીં, તાનાશાહી સરકાર, કાંતિભાઈએ કીધું એમ, હંમેશા ઊંધા કાન પકડાવા સિવાય કાંઈ કામ કરતી નથી, અણઆવડતની છે. જે દેશનો રાજા ભણેલો ગણેલો ન હોય ને ત્યાંની પ્રજા દુઃખી જ હોય. આપણે હિસ્ટ્રીમાં બધું જોતા જવા છે, આપણે એપિક ગમે એ જોઈ લો સિરિયલો, એમાં એ જ છે. એટલે આપ સૌ જનતાને વિનંતી છે કે આપનો આત્મા જગાડો. જેમ અમારા ગોપાલભાઈ કહે છે, આત્મા જાગ્યો હોય તેને ઢંઢોરો અને સત્યાવીસ સુધી આ તાનાશાહી સરકાર સામે લડવાનું કરો. તમે કદાચ એની સામે ખુલ્લામાં ન લડી શકો તો જે લડે છે એને સપોર્ટ કરો. એને સપોર્ટ ન કરીએ કે સોશિયલ મીડિયામાં એની પોસ્ટ હોય છે એને વાચા આપો, શેર કરો, લાઇક કરો અને આમ જનતા સુધી, તમારા સ્થાનિક કંઈ નહીં તો પરિવાર સુધી પહોંચાડો, એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.